નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દીપક ચૌધરી, અર્પણ વિદ્યા સંકુલ. આજે આપણે ધોરણ બાર, વિષય ગુજરાતી, ગદ્ય ઓગણીસ, ઈશ્વર સર્વવ્યાપી, જેનો સાહિત્ય પ્રકાર છે ચિંતનાત્મક નિબંધ, વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, આ ગદ્યમાં આપણે એક ભાગ વિશે અભ્યાસ કરી ગયા. હવે ગદ્ય ઓગણીસ, ઈશ્વર સર્વવ્યાપી, ભાગ બે. બીજે દિવસે પણ એ ઝાડ નીચે ધર્મ શિક્ષણ વર્ગ ભરાયો હતો. પ્રથમ દિવસે એ ઝાડ, વડનું જે ઝાડ હતું એની ઘટાઓ ફેલાયેલી હતી, એનો સમૂહ ચારે તરફ ફેલાયેલો હતો ને ત્યાં વિદ્યાર્થીઓ અને શિક્ષક એ બંનેની ધર્મ શિક્ષણ, ધર્મ અંગેનું શિક્ષણ મેળવવાની સભા, અહીંયા વર્ગ, એ એમનો વર્ગ ત્યાં ચાલી રહ્યો હતો. ત્યારે શિક્ષકે એક પ્રાચીન વાર્તા ઉદ્દાલક અને તેના પુત્ર શ્વેતકેતુની કહી હતી, જે આપણે આગળના ભાગમાં જોઈ ગયા. હવે બીજા દિવસે પણ એ જ ઝાડ નીચે, એ જ વડના ઝાડ નીચે અહીંયા ધર્મ શિક્ષણનો વર્ગ ભરાયો. સૌ વડની છાયાના એ શાંત સ્થળે બેઠા છે. સૌ અહીંયા શિક્ષક અને વર્ગના વિદ્યાર્થીઓ એ વડની છાયાના એ શાંત સ્થળે બેઠા છે. જેમ પ્રભુમાંથી આ સર્વ સૃષ્ટિ ફેલાઈ છે, તેમ એ વડમાંથી વડવાઈઓ ફેલાઈ હતી. તો અહીંયા વડમાંથી વડવાઈઓ, વડવાઈઓ શબ્દ સમૂહ માટે એક શબ્દ. તો વડના ઝાડ ઉપર જે મૂળિયા ફૂટે છે એને વડવાઈ તરીકે આપણે ઓળખીએ છીએ, અથવા તો વડની ડાળ ઉપર ફૂટેલું કૂણું મૂળિયું, કૂણું જે નવું નવું તાજું ફૂટેલું એવું મૂળિયું છે, એ મૂળિયાને વડવાઈ તરીકે ઓળખવામાં આવે છે. તો એ વડવાઈઓ ફેલાઈ હતી. કૂણા જે મૂળિયા હતા એ વડની આજુબાજુ ફેલાયેલા હતા. વડ ઉપર લાલ લાલ પુષ્કળ ટેટાઓ બાજેલા હતા. ટેટાઓ એટલે શબ્દ સમૂહ માટે એક શબ્દ, વડના વૃક્ષ ઉપર થતા ફળ. તો એ ફળ, વડના જે ફળ છે એને ટેટાઓ આપણે કહીએ છીએ. તો આપણે જોયેલા પણ હશે કે વડ ઉપર જે લાલ લાલ રંગના લાલ લાલ જે પુષ્કળ ટેટાઓ બાઝેલા હતા, બાઝેલા એટલે વળગેલા, ચોટેલા. તો એ બાજવું એટલે ચોંટવું, તો એ ચોટેલા હતા પુષ્કળ, ઘણા બધા એ ટેટાઓ એ ત્યાં ચોટેલા હતા. તેમને ખાવા માટે ત્યાં કેટલાય પક્ષીઓ આવીને બેઠા હતા. તેમને ખાવા માટે ત્યાં ઘણા બધા પક્ષીઓ આવ્યા હતા. વૃક્ષની નીચે પણ પવન અને પક્ષીઓએ પાડેલા પુષ્કળ ટેટા વિખરાયેલા હતા. તો અહીંયા વૃક્ષની નીચે એ પવન અને પક્ષીઓએ, પવનથી અને પક્ષીઓ દ્વારા પાડેલા પુષ્કળ ટેટા વિખરાયેલા હતા. આ વખતે શિક્ષક બોલ્યા, કાલની વાતમાંથી કોઈને કંઈ કાંઈ પૂછવું હોય તો પૂછો. અહીંયા શિક્ષકે કહ્યું કે કાલની વાતમાંથી કોઈને કાંઈ પૂછવું હોય તો પૂછો. એક વિદ્યાર્થી ઊભો થઈને કહ્યું, ગુરુજી, શ્વેતકેતુના પિતાએ કહ્યું તેમ જો આ સર્વ પદાર્થો એ જ પરમેશ્વર નહીં, જે આ પૃથ્વીમાં રહે છે છતાં જેને પૃથ્વી જાણતી નથી, પૃથ્વી જેનું શરીર છે, જે પૃથ્વીમાં રહીને તેને ચલાવે છે, એ પરમેશ્વર જે જળમાં રહે છે, જે વાયુમાં રહે છે, સૂર્ય, ચંદ્ર, તારા, પશુ, પંખી, મનુષ્ય વગેરેમાં અને આ બ્રહ્માંડમાં ભરેલા અસંખ્ય પદાર્થોમાં રહે છે, છતાં એ પદાર્થો જેને જાણતા નથી, એ પદાર્થો જેનું શરીર છે, એ પદાર્થોની અંદર રહ્યો રહ્યો જે એમને ચલાવે છે એ જ પરમેશ્વર. તો અહીંયા એક વિદ્યાર્થીએ પ્રશ્ન કર્યો કે ગુરુજી, શ્વેતકેતુના પિતાએ કહ્યું હતું કે જો તમે જો આ સર્વ પદાર્થો એ જ પરમેશ્વર નહીં, આ બધા જ પદાર્થો એ પરમેશ્વર નથી, પરંતુ આ પદાર્થોમાં, આ પદાર્થો જે છે એ પૃથ્વીમાં રહે છે છતાં જેને પૃથ્વી જાણતી નથી, પૃથ્વીમાં રહે છે પરંતુ પૃથ્વી એને જાણતી નથી, પૃથ્વી જેનું શરીર છે, પૃથ્વી જેનું શરીર છે, જે પૃથ્વીમાં રહીને તેને ચલાવે છે, આ પૃથ્વી ઉપર, આ સમગ્ર જગતમાં, આ સમગ્ર સૃષ્ટિ ઉપર રહીને એને ચલાવે છે, એનું શરીર નથી, એ તત્વ છે, એ તત્વ અંદર રહીને ચલાવે છે, એ પરમેશ્વર છે. જળમાં રહે છે, વાયુમાં રહે છે, સૂર્ય, ચંદ્ર, તારા, પશુ, પંખી, મનુષ્ય અને બ્રહ્માંડમાં ભરેલા અસંખ્ય અસંખ્ય, જેને સંખ્યા નિશ્ચિત નથી તેવા પદાર્થોમાં રહે છે, છતાં એ પદાર્થો જેને જાણતા નથી, છતાં આ ઘણા બધા પદાર્થોમાં એ પરમેશ્વર વ્યાપેલો છે, વિસ્તરેલો છે, તેમ છતાં એ પદાર્થો એને જાણતા નથી. એ પદાર્થો જેનું શરીર છે, આ પદાર્થો જેનું શરીર છે, કોનું શરીર છે? આ બધા સમગ્ર પૃથ્વી પરના જે પદાર્થો છે એ કોનું શરીર છે? પરમેશ્વરનું શરીર છે, એ પરમ આત્માનું શરીર છે. તો શરીર છે એ પદાર્થોની અંદર રહ્યો રહ્યો જે એમને ચલાવે છે, અને આ શરીરમાં અંદર રહીને, રહ્યો રહ્યો એટલે અંદર રહીને એ ચલાવે છે, એ જ પરમેશ્વર. પણ માટી અને માટીના વાસણોનું મેં જે દ્રષ્ટાંત આપ્યું હતું તે સાંભળીને તમને શંકા થઈ. તે થઈ એ યોગ્ય જ છે. શ્વેતકેતુને પણ કદાચ એ શંકા થઈ હશે. તેથી એના પિતાએ જેમ બીજું દ્રષ્ટાંત આપીને તેને સમજાવ્યું હતું તેમ તેમ અહીં હું સમજાવું તે સાંભળો. તો અહીંયા માટીના વાસણોનું જે દ્રષ્ટાંત શિક્ષકે કહ્યું હતું કે માટીના વાસણો અને ઈંટો આ બધું માત્ર નામ છે. ઈંટ, વાસણ એ બધું નામ છે. મૂળ વસ્તુ એમાં શું છે? માટી છે. તો એ મુખ્ય વસ્તુ માટી હતી, તેનું દ્રષ્ટાંત મેં તમને આપ્યું. દ્રષ્ટાંત એટલે ઉદાહરણ. એ ઉદાહરણ મેં તમને આપ્યું અને તમને સાંભળીને શંકા થઈ હશે અને એ શંકા તમારી યોગ્ય છે. શંકા એટલે વહેમ, સંશય. તો અહીંયા તમને જે વહેમ થયો, જે સંશય થયો છે, એ સંશય સાચો છે. શ્વેતકેતુને પણ કદાચ આ જ પ્રકારનો વહેમ કે સંશય થયો હશે. તેથી એના પિતાએ જેમ બીજું દ્રષ્ટાંત આપીને, જેમ બીજું ઉદાહરણ આપીને તેમને સમજાવ્યું, તેમ અહીં હું તમને સમજાવું છું. પેલો એક વડનો ટેટો લાવો, એને ભાંગી જુઓ. તો પેલો એક વડનો જે ટેટો છે એનું ફળ છે તે લાવો, એને ભાંગી જુઓ. ટેટો ભાંગીને બધા અંદર જોવા લાગ્યા. વિદ્યાર્થીઓએ કહ્યું, સાહેબ, આમાં તો ઝીણા ઝીણા દાણા દેખાય છે. તો વિદ્યાર્થીઓએ કહ્યું કે સાહેબ, આમાં તો ઝીણા ઝીણા દાણા દેખાય છે. શિક્ષક બોલ્યા, હવે એ ટેટામાંનો એક ઝીણો દાણો લઈ એને ભાંગો અને જુઓ એમાં શું દેખાય છે. છોકરાઓએ એક દાણો લઈને ભાંગ્યો અને જોયું, પણ તે બહુ ઝીણું હોવાથી કંઈ જ દેખાયું નહીં. તેથી તેઓ બોલ્યા, સાહેબ, આ ભાંગતા તો કંઈ જ દેખાતું નથી. શિક્ષકે કહ્યું, ત્યારે સમજો કે કંઈ જ નથી, કંઈ જ દેખાતું નથી એમ જે કહો છો એમાં જ આખા વડનું ઝાડ સમાઈ રહેલ છે અને એ જ પ્રમાણે આ જગતની અંદર રહ્યો હોવા છતાં જે દેખાતો નથી તેમાં જ આ જગત સમાઈ રહેલું હતું અને તેમાં જ એ નીકળ્યું છે, તેમાંથી જ એ નીકળ્યું છે. તો શિક્ષકે કહ્યું કે જ્યારે વિદ્યાર્થીઓએ કહ્યું કે બહુ ઝીણું છે અને એક ઝીણા દાણાને ભાંગતા વિદ્યાર્થીઓ બોલ્યા કે આમાં કંઈ જ દેખાતું નથી, તો શિક્ષકે કહ્યું કે ત્યારે સમજો કે કંઈ દેખાતું નથી એમ કહો છો એમાં જ આખું વડનું ઝાડ સમાઈ રહેલું છે. જે કંઈ જ નથી દેખાતું એમ કહો તમે કહી રહ્યા છો એમાં જ આખું ઝાડનું વૃક્ષ એ સમાયેલું છે. આ વડનું વૃક્ષ જે છે એ વડનું ઝાડ એમાં સમાઈ રહેલું છે. જગતની અંદર રહ્યો છતાં દેખાતો નથી. તો પરમાત્માને પણ આવું જ છે, જગતમાં હોવા છતાં એ દેખાતો નથી અને બધું જ એમાં સમાયેલું છે. એક વિદ્યાર્થીએ કહ્યું, શ્વેતકેતુના પિતાએ માટી અને ઘડાનું દ્રષ્ટાંત આપવાને બદલે પહેલેથી જ આ વડનું દ્રષ્ટાંત આપ્યું હોત તો કેવું સારું. અહીંયા એક વિદ્યાર્થીએ કહ્યું કે શ્વેતકેતુના પિતાએ માટી અને ઘડાનું દ્રષ્ટાંત આપ્યું, ઉદાહરણ આપ્યું, એના કરતાં પહેલેથી આ વડનું ઉદાહરણ આપ્યું હોત તો કેવું સારું. શિક્ષકે કહ્યું, માટી અને ઘડાનું, સોનું અને સોનાના ઘરેણાનું, લોઢું અને લોઢાના ઓજારો ઇત્યાદિનું દ્રષ્ટાંત આપવાનો મતલબ એવો છે કે તે તે પદાર્થોની ચીજો ભાંગો ફોડો તો પણ આજે જે પદાર્થો પદાર્થની એ બનેલ છે તે પદાર્થ તો હંમેશા રહેવાનો જ. ઘડો ફૂટ્યો પણ માટી ફૂટશે નહીં, ઘરેણાં ભાંગશે તૂટશે પણ એમાંનું પણ સોનું એમનું એમ રહેશે. તેવી જ રીતે આ જગત પરમેશ્વરનું બનેલું છે. ભાંગી જાય, ફૂટી જાય તો પણ પરમેશ્વરનો નાશ થવાનો નથી. પણ આ વડ સુકાઈ જાય કે બળી જાય તો એમાં બીજ રહે નહીં. વળી આ બીજ અને ઝાડને છૂટા પાડી શકાય નહીં. પણ એ રીતે પરમેશ્વરને અને સૃષ્ટિને એકબીજાથી છૂટા પાડી શકાય નહીં. એટલી વડ અને બીજાના દૃષ્ટાંતમાં ખામી છે. તો અહીંયા શિક્ષકે કહ્યું.
શિક્ષકે કહ્યું, માટી અને ઘડું ઘડાનું, સોના અને સોનાના ઘરેણાનું, લોઢું અને લોઢાના ઓજારો ઇત્યાદિ એટલે વગેરે ના ઉદાહરણોનો મતલબ એવો છે કે આ જે પદાર્થો છે એ ભાંગો, તોડો, એને ફોડો, એને તોડી દેશો તો પણ પદાર્થની બનેલ છે, જે પદાર્થની બનેલી છે. માટી તો એ માટીના વાસણો બનેલા છે, ઘડો બનેલો છે, સોનામાંથી સોનાના ઘરેણાં બનેલા છે. તે જ રીતે એ મૂળ પદાર્થ રહેવાનો. ફૂટ્યો ઘડો ફૂટ્યો તો પણ માટી રહેવાની, ઘરેણાં ભાંગશે તૂટશે પણ સોનું એમનું એમ રહેશે. એ જ રીતે આ જગતમાં, આ જે જગત, આ જે વિશ્વ છે તે પરમેશ્વરનું બનેલું છે, ઈશ્વરનું બનેલું છે. ભાંગી જાય, તૂટી જાય તો પણ પરમેશ્વર ઈશ્વરનો નાશ થશે નહીં. પણ આ વડ સુકાઈ જાય કે બળી જાય તો એમાં બીજ રહે નહીં, પરંતુ આ જે વડ છે એ વડ સુકાઈ જાય કે બળી જાય તો એમાંથી બીજ રહે નહીં. વળી આ બીજ અને વડને, બીજ અને ઝાડને છૂટા પાડી શકાય નહીં. તો આ બીજ અને વડ એ બંનેને છૂટા પાડી શકાય નહીં, ઝાડ અને બીજને છૂટા પાડી શકાય નહીં. પણ એ રીતે જ પરમેશ્વર અને સૃષ્ટિને એકબીજાથી છૂટા પાડી શકાય નહીં. એટલે વડ અને બીજના દ્રષ્ટાંતમાં ખામી છે. તો અહીંયા પરમેશ્વરને અને સૃષ્ટિને એકબીજાથી છૂટા પાડી શકાય નહીં. અહીંયા બીજ અને ઝાડને છૂટા પાડી શકાય છે, બીજ અને ઝાડને આપણે અલગ કરી શકીએ છીએ, પરંતુ પરમેશ્વર અને સૃષ્ટિને આપણે જુદા જુદા પાડી શકતા નથી. માટે જ આ વડ અને બીજના દ્રષ્ટાંતમાં ખામી છે. એક વિદ્યાર્થીએ કહ્યું, એક દ્રષ્ટાંતમાં એક ખામી, બીજામાં બીજી ખામી. શિક્ષકે કહ્યું, ખરું, કોઈ પણ દ્રષ્ટાંત પરમેશ્વરને તદ્દન એક સરખું પૂરેપૂરું લાગતું લાગુ પડતું નથી. એવું જ દ્રષ્ટાંત મળી આવે તો એમાં અને પરમેશ્વરમાં ફેર રહે નહીં. પણ પરમેશ્વર જેવો કેવળ પરમેશ્વર જ છે. તેથી જ આપણે જે જે દ્રષ્ટાંતો લઈએ છીએ તેનાથી આપણને પરમેશ્વરનું સ્વરૂપ અમુક અંશે જ સમજાય છે. તો અહીંયા શિક્ષકે કહ્યું કે ખરેખર ખરું અથવા સાચું કોઈ દ્રષ્ટાંત એ પરમેશ્વરને તદ્દન તદ્દન એક સરખું એટલે એના જેવું જ, એ તદ્દન કેવળ અહીંયા માત્ર હશે, એ તદ્દન એના જેવું હશે નહીં, પૂરેપૂરું એના જેવું એક સરખું એવું દ્રષ્ટાંત રહેશે નહીં, જોવા મળશે નહીં. નહીંતર પરમાત્માને આ જે દ્રષ્ટાંત છે એના જેવું જ જો દ્રષ્ટાંત મળી આવે, એના જેવું જ જો ઉદાહરણ મળી આવે તો પરમેશ્વર અને એનામાં કશો જ ફેર તફાવત રહેશે નહીં. પરમેશ્વર જેવો કેવળ પરમેશ્વર જ છે, પરમેશ્વર જેવો માત્ર પરમેશ્વર છે. તેથી આપણે જે જે દ્રષ્ટાંતો લઈએ છીએ તેનાથી આપણે પરમેશ્વરનું સ્વરૂપ અમુક અંશે સમજાય છે. અમુક અંશે, થોડા ઘણા અંશે એ આપણે એનું સ્વરૂપ એ સમજી શકીએ છીએ. બીજે દિવસે શિક્ષક અને વિદ્યાર્થીઓ એકઠા મળ્યા હતા ત્યારે વિદ્યાર્થીઓએ પૂછ્યું, સાહેબ, ઈશ્વર દેખાતો નથી તો એ ક્યાં રહેલો હશે? શિક્ષક બોલ્યા, આ જગતના કણે કણમાં તે ભરેલો છે. શ્વેતકેતુના પિતાએ આ વાત તેને એક સારા દ્રષ્ટાંતથી સમજાવી છે, સાંભળો. તો અહીંયા શિક્ષકે કહ્યું કે કણ કણમાં, કણ એટલે પરમાણુ અથવા તો નાનામાં નાનો અણુ એ કણ, નાનામાં નાનો, ખૂબ નાનો ભાગ, ઘણો નાનો ભાગ એને આપણે કણ કહી શકીએ. તો એ નાને નાના ભાગમાં, પરમાણુમાં એ અહીંયા સમાયેલો છે પરમાત્મા ઈશ્વર. અને કહ્યું કે એ શ્વેતકેતુના પિતાએ એને સારા એક ઉદાહરણ દ્વારા સમજાવ્યું હતું, એ હું તમને કહું, તમે સાંભળો. પિતા ઉદ્દાલકે કહ્યું, એના પિતા જે ઉદ્દાલક હતા એમણે કહ્યું, ભાઈ, પેલા પાણીમાં એક મીઠાનો ગાંગડો નાખ અને સવારમાં એ લઈ મારી પાસે આવજે. શ્વેતકેતુએ એમ કર્યું. બીજે દિવસે સવારમાં તે મીઠાના પાણીનો પ્યાલો લઈ પિતા પાસે ગયો. પિતાએ કહ્યું, શ્વેતકેતુ, પેલો મીઠાનો ગાંગડો તે પાણીમાં નાખ્યો છે તે લાવ. શ્વેતકેતુ એ પાણીમાં હાથ ફેરવ્યો પણ એ ગાંગડો બિલકુલ જણાયો નહીં. તો અહીંયા એક કટકો, એક મીઠાનો ભાગ એને પાણીના ગ્લાસમાં ફેંક્યો અથવા મૂક્યો, પરંતુ એ મળ્યો નહીં. બીજા દિવસે બિલકુલ જણાયો નહીં, એટલે એને ખબર પડી નહીં, બિલકુલ જણાયો નહીં, બિલકુલ દેખાયો નહીં, કારણ કે તે તદ્દન ઓગળી ગયો હતો, તે સંપૂર્ણ ઓગળી ગયો હતો. તેણે કહ્યું, પિતાજી, મીઠાનો ગાંગડો તો આમાં જણાતો નથી. પિતાજી, મીઠાનો ગાંગડો તો આમાં દેખાતો નથી, આમાં મળતો નથી. પિતાએ કહ્યું, તો હવે આ પાણીને ચાખી જો અને કહે કેવું લાગે છે. શ્વેતકેતુએ ઉપરથી પાણી ચાખ્યું અને કહ્યું, હવે આ પાણી ખારું લાગે છે. પિતાએ કહ્યું, પાણીને ચમચીથી વચ્ચેથી લઈ ચાખી જો કેવું લાગે છે. શ્વેતકેતુ બોલ્યો, અહીંથી પણ ખારું લાગે છે. પિતાએ કહ્યું, હવે તે પાણીને તેમાંથી મીઠું કાઢી નાખીને મારી પાસે લાવ. શ્વેતકેતુએ કહ્યું, પિતાજી, એ શી રીતે નીકળે? એ તો પાણીમાં તદ્દન ભળી ગયું છે. પિતા બોલ્યા, ત્યારે એ જ પ્રમાણે સમજ કે પરમેશ્વર અહીં જ છે, છતાં તું જોઈ શકતો નથી કે એ અહીં છે. માત્ર એ ચાખવાથી, એનો રસ લેવાથી જ એ જણાય છે. એટલે પરમેશ્વર આંખે દેખાતા નથી અથવા તો દેખાતો નથી, પણ એને અનુભવમાં લઈ શકાય છે અને એ રીતે એ છે એમ આપણને ખાતરી થાય છે. અહીંયા એના પિતાજીએ કહ્યું, ઉદ્દાલકના શ્વેત ઉદ્દાલકે શ્વેતકેતુના શ્વેતકેતુના પિતા ઉદ્દાલકે એને કહ્યું કે જેમ પાણીમાં મીઠું ભળી ગયું છે, પાણીમાં મીઠું ઓગળી ગયું છે, તે જ પ્રમાણે સમગ્ર સૃષ્ટિમાં એ આ પરમેશ્વર ફેલાયેલો છે, પરંતુ આપણે એને જોઈ શકતા નથી. માત્ર એને ચાખવાથી, એના રસનો સ્વાદ લેવાથી, એ રસ લેવાથી એ આપણે એને મેળવી શકીએ છીએ. એ જ પ્રમાણે પાણી ચાખવાથી કે રસ લેવાથી આપણે એને સમજી શકીએ કે આમાં મીઠું છે. તે જ રીતે પરમેશ્વર આંખે દેખાતો નથી, પરંતુ માત્ર અનુભવ કરી શકાય કે પરમેશ્વર અહીંયા છે ને આપણે એની ખાતરી કરી શકીએ, આપણે એને તપાસી શકીએ. ખાતરી કરવી, તપાસવું, તો આપણે એને તપાસી શકીએ. ત્યારે એક વિદ્યાર્થીએ ઊભા થઈ કહ્યું, સાહેબ, આ વાતમાં મીઠાને બદલે સાકર કહી હોત તો કેવું સારું? શિક્ષકે કહ્યું, ઘણું સારું. પરમેશ્વર સાકર જેવો મીઠો છે, પણ તમે જ જરા કહો ને કે ખારા પદાર્થને તમે મીઠું કેમ કહો છો? અહીંયા શિક્ષકે કહ્યું કે ઘણું સારું છે, પરમેશ્વર સાકર જેવો મીઠો છે, પણ જરા એ કહો ને કે તમે ખારા પદાર્થને મીઠું કેમ કહો છો? વિદ્યાર્થી શિક્ષકનું કહેવું સમજી ગયો. તેણે જોયું તો પોતે બંધાઈ ગયો છે. તેણે કહ્યું, સાહેબ, મીઠા વગરની બધી રસોઈ ફીકી લાગે છે. રસોઈમાં ગળપણ વિના ચાલે, પણ મીઠા વિના ચાલે નહીં. શિક્ષકે કહ્યું, ત્યારે સમજો કે પરમેશ્વર વગર આ જગતની સઘળી રસોઈ ફીકી છે. તો આ રીતે સરસ ચિંતનાત્મક નિબંધ એ ઈશ્વર સર્વવ્યાપી, ઈશ્વર બધામાં વ્યાપેલો છે, તે અહીંયા આનંદ શંકર ધ્રુવે તેમના નિબંધ સંગ્રહ હિન્દુ ધર્મની બાળપોથીમાંથી રજૂ કર્યો છે.